બોલો કષ્ટભંજન દેવ કી.
જય.
તો આજ બધા મિત્રો અમે જઈ રહ્યા છીએ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરવા સાળંગપુર. પણ આ સાળંગપુર મંદિર એવું છે કે બોટાદનું જે બોટાદ પાસે જે સાળંગપુર મંદિર આવ્યું ને કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનું મંદિર, એ મંદિર નહીં પણ આ એક બીજું જ તે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનું મંદિર છે, જેને મીની સાળંગપુર તરીકે પણ ઓળખવામાં આવે છે. જીગાલાલ, શું કહેશો એના વિશે?
mini સાળંગપુર કહેવાય ભાઈ.
mini salangpur, બરોબર ને?
ગોપાળાનંદ સ્વામીએ આ મંદિર સ્થાપના કરેલી છે.
સ્થાપના કરેલ.
હા, અને આ મંદિરની સ્થાપના પણ આ મૂર્તિની સ્થાપના પણ ગોપાલન સ્વામીએ કરેલી છે. તો ચાલો આપણે એ મંદિરના પણ દર્શન કરીએ અને કઈ રીતે જવું એ પાકી તો ખબર નથી, પ્રથમ વખત જઈ રહી છે, પણ તમને અમે રસ્તો કહેવાનો પ્રયત્ન કરશું. તો ચાલો આપણે આ યાત્રા શરૂ કરશું ને.
હા,
તો અમારા હર્ષભાઈ એમની ગાડી લઈને તૈયાર થઈ ગયા છે અને અમે અમારી હર્ષભાઈની ગાડીમાં જઈ રહ્યા છીએ. તો હાલો આપણે આપણી યાત્રા શરૂ કરી. બોલો કષ્ટભંજન દેવ કી.
તો આ ધંધુકાથી અમદાવાદ જવાનો આ નવો પુલ ચાલુ થઈ ગયો છે અને આપણે ધીમે ધીમે ઢાળ ચડી જાય.
હા,
આ હામી ગાડીઓ કેમ આવે છે?
આવે આવે.
આ હામી ગાડીઓ કેમ આવે છે? થોડો ડિસ્પેન છે ભાઈ.
ધંધુ ધંધુકા કહેવાય, ધંધુકા.
ધંધુકા હોય શું થઈ ગયું?
હજી એક પણ કામ બાકી છે જીગાલાલ.
જો આવી, જો આવી.
ધંધુકા નો
બંદૂકે નો દેતા ધંધુકા ભર્યા જવું પડે.
શું કહેવાય?
બંદૂકે નો દેતા ધંધુકા ભર્યા જવું પડે, સમજ્યા?
ના, એક કહેવત હતી પેલા જમાનામાં કે છોકરીને બંદૂકે દેજો પણ ધંધુકે નો દેતા.
દેજો પણ ધંધુકા નો દાતા એમ ઘોડે ધંધુકામાં પાણીની બહુ તાણી પડતી હતી, એના હિસાબે એમ કહેતા હતા.
હા, અત્યારે જો પણ મેર થઈ ગઈ છે ને.
જો આ મોતીની મેર.
હા, શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર કમિયાણા ધામ, અને અહીંથી અમારે સીધું જવાનું છે. હવે અમે બધા મિત્રો સાથે પહોંચી ગયા છીએ મિની સાળંગપુર. અમદાવાદ જિલ્લાનું કહેવાય ને, અમદાવાદ જિલ્લાનું મિની સાળંગપુર કહેવાય. આપણે બોટાદની બાજુમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનું મંદિર આવ્યું એ તો છે જ, પણ આ બીજું મંદિર છે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનું મંદિર. તો ચાલો તમને પણ દર્શન કરાવીએ દાદાના.
શું છે રાજુભાઈ અહીંયા?
કૂવાની અંદર આ પાણીથી સ્નાનથી સ્વામિનારાયણ ભગવાન સ્નાન કરતા હતા અને આ પ્રસાદીનો કૂવો છે.
પ્રસાદીનું પાણી છે, ભગવાન સ્વામિનારાયણના કુવામાં સ્નાન કરતા એમને.
પાણીથી સ્નાન,
તો લાવો આપણે બધા પ્રસાદી લઈ લેવી. લાવો પ્રસાદીનું.
પાણી લેવાથી સર્વ રોગનો નાશ થાય.
વાહ ભાઈ વાહ, લ્યો લાવો પ્રસાદીનું જળ લાવો.
પાંચસો થી સાતસો વર્ષ જૂનો છે.
વાહ વાહ
એની અંદર શુદ્ધ નાળિયેર જેવું પાણી.
વાહ વાહ, બધા પ્રસાદીનું જળ લઈ લો. હું લઈ લઉં, હું હમણાં ડાયરેક્ટ જ લઈ લઉં આમ. હું આવીને આમ જ લઈ લઉં, વિડીયો ચાલુ છે એટલા માટે.
એવું કોપરા જેવું પાણી, કોપરા જેવું પાણી.
વાહ, અહીંયા દાદાનું મંદિર છે, કષ્ટભંજન દેવ દાદાનું આવડું. આ હાલો ત્યારે બધા મિત્રો, ખરેખર દાદાના દર્શન કર્યા, બહુ આનંદ આવ્યો અને ખૂબ સરસ મજાની જગ્યા છે, ખૂબ સરસ મજાનું મંદિર છે, એકદમ શાંત માહોલ અને વિશાળ જગ્યા. એક વાર આવો એટલે આનંદ આવે, અદ્ભુત.
એક ફેર આ બધા ગ્રુપ સાથે આવું,
હા,
બધા આઠ દીમાં મારી મનોકામના પૂરી કરી.
વાહ વાહ વાહ.
આપણે એવું દાદાની ઈચ્છા છે, આપણે આઠ દીમાં આપણે જે સેવા બધા કરવી છે, કે બોટાદથી સાળંગપુર જતા યાત્રિકોની સેવા કરવી છે.
હા, હા,
બધા ગ્રુપના આપણે એકદમ અહીંયા દર્શન કરવા.
હા,
દાદાએ મારી મનોકામના આઠ દીની અંદર પૂરી કરી.
વાહ વાહ વાહ. અમારા જીગા, અમારા જીગાભાઈ એકને અઠવાડિયા પહેલા જ આવ્યા હતા, એવો સંકલ્પ કર્યો હતો કે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોને દર્શન અમે જે આખું ગ્રુપ સેવા કરવી છે ને એ ગ્રુપ આ દર્શન કરવા આવે એવો સંકલ્પ કર્યો હતો.
આવું ધાર્યું નહોતું આઠ દીની અંદર આપણે.
અને હજુ ગયા અઠવાડિયે જીગાલાલ આવ્યા હતા, આ અઠવાડિયે બસ કુદરતી રીતે એમ બધા અચાનક જ આવવાનું થઈ ગયું એવો સંકલ્પ. તો દાદા આયા પણ હાજર હાજર છે અને ગોપાળાનંદ સ્વામીએ સ્થાપના કરી છે દાદાની.
હા, સાળંગપુર જે છે સ્વામી mini સાળંગપુર તરીકે ઓળખાય.
હા, બે આ મિની સાળંગપુર તરીકે પણ ઓળખાય છે. હનુમાનજી મહારાજનું મંદિર જ્યાં છે એની ઠીક ડાબી સાઈડમાં મંદિરની સાઈડ મુખ રાખતા આ બાજુ સરસ મજાનું તળાવ છે. તળાવની વચ્ચોવચ્ચ દાદાની મૂર્તિ પણ છે. સરસ મજાનું અલૌકિક પ્રાકૃતિક સૌંદર્યનું વાતાવરણ છે.
તો બોટાદની બાજુમાં આવેલ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના ધામના તો દર્શન કર્યા, પણ આ કણે કમી કમિયાળા એવું કંઈક ગામનું નામ છે, એ ગામમાં પણ બિરાજમાન મિની સાળંગપુર તરીકે ઓળખાય, ત્યાં બિરાજમાન શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના પણ આપને દર્શન કરાવ્યા. ખરેખર અદ્ભુત જગ્યા છે, એકવાર દર્શનનો લાહવો લેવા જેવો છે. અદ્ભુતથી અદ્ભુત વાતાવરણ, પ્રકૃતિનો નજારો, સૌંદર્ય, ખરેખર મનને અલૌકિક શાંતિ મળે એવી જગ્યા છે. બોલો કષ્ટભંજન દેવ કી જય. આજે કેવું કમિયાળા ધામ, કમિયાળા ધામ મિની સાળંગપુરમાં બિરાજમાન હનુમાનજી મહારાજના તમને દર્શન કરવા અને અમારી હર્ષભાઈની ગાડીમાં ફરીથી કરાવું છું ચાલુ ગાડીએ. આ વાહ ભાઈ વાહ. તો હનુમાનજી મહારાજના તમને દર્શન કરાવ્યા. તો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવા નવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હૃદયપૂર્વક ભાવભર્યા જય કષ્ટભંજન દેવ.